નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે બેતાલીસ કરોડ ડ્રગ્સની ગોળીઓ બંને તે પહેલા A T S એ આણંદની ફેક્ટરીમાંથી ઝડપી પાડ્યું. કારસ્તાન ગુજરાત દરિયાઈ કિનારે તો ઠીક, પણ અવારનવાર ડ્રગ્સની ફેક્ટરી ઝડપાવ આજના યુવાધન માટે પણ ચિંતાનો વિષય છે. આવનારા ગુજરાત A T S સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડી દેવાતા હોય છે અને આણંદ જિલ્લાના પ્રભાત તાલુકાના નીચા ગામમાં કેટલાક આરોપી છે કે તે ડ્રગ્સ બનાવવાનું કાળો કારોબાર ચલાવી રહ્યા છે. આ અંગેની બાતમી ગુજરાત એટીએસને આધારે A T S ટીમે દરોડા પાડ્યા ત્યારે મોટી માત્રામાં ડ્રગ્સ રો મટીરીયલ મળી આવ્યું છે. એવું કહેવાય છે કે એકસો સાત કિલો, સાદી ભાષામાં આપણે ઊંઘની ગોળીઓ કેમિકલ્સનો ઉપયોગ કરીને આરોપી લે છે, ડ્રગ્સ બનાવતો હોવાની વિગતો સામે આવી છે. મામલાના આખી રાત ગુજરાત A T S પાર પાડ્યું હતું અને એટીએસના inspector P B Desai, A S Chavda, police inspector ડ્રગ્સના નમૂના એ એએફ સેલમાં મોકલી આપવામાં આવ્યા છે અને ડ્રગ્સ બનાવવાની વિગતો અજય જૈન દ્વારા રો મટીરિયલનો ઓર્ડર આપવામાં આવ્યો હતો અને રણજીત ડાભી નામના કેમિકલના ધંધા સાથે જોડાયેલા છે અને આ ઓર્ડર લીધો પહેલા દસ દિવસ ડ્રગ્સ બનાવવાની વાત થઈ હતી. તેના બદલામાં ત્રીસ લાખ અજય જૈન રણજીત ડાભીને આપી હોય તેવી વાત સામે આવી છે. મામલે એટીએસના ડીઆઈજી સુનિલ જોશી વધુ માહિતી ગુજરાત A T S ચલાવી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, News seven India, Muli.